ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવા જઈ રહી છે ત્યારે પોલીસ તંત્ર એક્શનમાં જોવા મળી રહ્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ ભગવાનની યાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થાય તેની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા નગરચર્યાના રૂટ ઉપર અવારનવાર પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે. સંવેદનશીલ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે હેતુને ધ્યાનમાં રાખીને આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર તૈયારીઓના ભાગરૂપે રથયાત્રાના રૂટ પર નજર રાખવા માટે સ્પેશિયલ હોર્સ માર્ચ પણ કરવામાં આવ્યું હતું. વીસ ઘોડેસવાર અને મહિલા કર્મચારીઓ સહિત બસો પચાસ પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં ભાગ લીધો હતો. શહેર crime branch, cyber crime, S O G અને આર્થિક ગુનાના શાખાના અધિકારીઓ દ્વારા રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. ઉપરાંત પોલીસ દ્વારા હોટલમાં ચેકિંગ, ધાબાઓમાં ચેકિંગ અને અસામાજિક તત્વો સામે પણ કાર્યવાહી કરાઈ હતી. Bureau report, Today Gujarat news, Ahmedabad.